નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા સિટી પોલીસ સ્ટેશનમાં બકરી ઈદના તહેવારના અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ચૌહાણ તથા વારસિયા, કુંભારવાડા, કારેલીબાગ, બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ તથા ઝોન 3ના વિસ્તારના વાડી, પાણીગેટ, કપુરાઈ, મકરપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ દ્વારા આજ રોજ સિટી પોલીસ સ્ટેશન ખાતે 17/6/2024ના રોજ બકરી ઈદના તહેવારના અનુસંધાનમાં શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સિટી, વારસિયા, કુંભારવાડા, કારેલીબાગ, બાપોદ તથા વાડી, પાણીગેટ, કપુરાઈ, મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તથા એફઓપી હાજર રહેલ હતા અને બકરી ઈદના તહેવારના દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ સોશિયલ મીડિયા ઉપર ધાર્મિક લાગણી દુભાઈ તેવા મેસેજો ઉપર પોલીસની વોચ નજર રહેશે તેમજ કોમી એખલાસ જળવાઈ રહે તેના અનુસંધાને જરૂરી સૂચનો કરવામાં આવેલ હતા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.